ગુજરાત ના સમગ્ર ઉત્તર ગુજરાતના સામાજિક સંમેલનમાં ઉપસ્થિત આપણા સૌના લાડીલા, જે પરિવારનો સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોરો જાગીરદારો ઉપર ઋણ છે, જે પરિવારે આઝાદી પછી આપણને સૌને બોલતા કર્યા, આગેવાની કરતા કર્યા, એ પરિવારના મોભી અને હાથીના પગમાં બધું આવી ગયું, આપણા સૌના મોભી ભરતસિંહ સોલંકી સાહેબ, બંને વંદનીય સંતો અને વ્યાસપીઠ ઉપર બિરાજમાન સમાજના સૌ આગેવાનો, સમગ્ર ઉત્તર ગુજરાતના છ એ છ જિલ્લામાંથી પધારેલા મહત્વના કહી શકાય એવા મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો અને યુવાન દોસ્તો, સૌ પ્રથમ તો બળદેવજી અને ચંદનજીને અભિનંદન આપીશ કે છેલ્લા ત્રણ ચાર મહિનાથી વાત થતી હતી અને એ વાત ઉપર નિર્ણય કરીને આપણને સૌને ભેગા કરવાની તક આપી છે, તે બદલ બળદેવજીભાઈ અને ચંદનજીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમિતભાઈએ જ્યાંથી વાત મૂકી છે ત્યાંથી શરૂ કરવું છું. કામના ભાગ પાડવા પડશે. શિક્ષણનું કામ ફાવે છે, શિક્ષણનું કામ લેશે. સમાજ સુધારણાના કામ કરવાના હોય એ સમાજ સુધારણાનું કામ કરે. વ્યસન મુક્તિ સ્વેચ્છાએ, કોઈ દબાણ નહીં. વ્યસન મુક્તિનું ખાલી દારૂનું વ્યસન નથી, કેટલાય વ્યસન થઈ ગયા છે, એનું કામ જુદું થાય. સરકારી નોકરીઓની તૈયારી કરતા દીકરા દીકરીઓને માર્ગદર્શન મળે, લાઇબ્રેરીઝ બને અને સમાજમાં ખર્ચા ઓછા થાય. આયા આયા ચૈતરના જેવું ચાલે છે.
લગનગાળો નવરાત્રી, નવરાત્રી લગનગાળો.
ભરતભાઈ, નવ થી દસ હું વીડિયો જોઉં છું સોશિયલ મીડિયામાં, હોમાં પંચાણું ચૈતરના દાડા છે. કુળદેવીની ભક્તિ થાય. અને મારા ઘરમાં મારા મોટા બાપા ભુવો હતા, એ કહેતા કે બેટા, સવારે ઘરથી બહાર નીકળીએ અને માને કહીએ કે એ મોર થાજે, એટલે મોર તમારું રક્ષણ કરે.
રમેલ રમેલ હમ રમેલની વાત નવરાત્રી.
એ કુળદેવી.
એની સ્તુતિ, એની પ્રાર્થના, એને ભજવામાં પ્રદર્શન ના હોય, અને પ્રદર્શન થતા ગયા એટલે માતાઓ પાછી પડતી ગઈ, આશીર્વાદ આપણને ઓછા મળતા ગયા. જે લગ્નના ખર્ચા મને યાદ છે, નવઘણજી બેઠા છે કે નહીં?
એ રિંગ.
આપણે અઢારસો ને ચોર્યાસી વિવાહ કર્યા વરાણામાં, ત્યારે એક જ દાતા હતા ભાવસિંહભાઈ રાઠોડ. અઢારસો ને ચોર્યાસી દીકરીઓના પીડા હાથ કરવામાં એક જ દાતા ભાવસિંહભાઈ રાઠોડ. યાદ કરવા પડે આજે એને, એ ભામાશાને યાદ કરવા પડે. અને એ વખતે સમાજનું બંધારણ આપણે બનાવ્યું હતું, જો તમને બધાને ખબર હોય તો. એ બંધારણ જે સમજણા હતા એવા પચીસ ટકા લોકો એ બંધારણને આજે પણ માને છે ને યાદ રાખીને બંધારણનો અમલ કરે છે. કેટલા વર્ષ થયા એ સમૂહ લગ્નને વરાણાના? બાવીસ પચીસ વર્ષ થયા છે.
બે હજાર એકમાં કર્યું.
એ પચીસ વર્ષ પહેલા શરૂઆત કરી હતી. આજે ઉત્તર ગુજરાતમાં બાબુજીએ કીધું, ખૂબ સારી વાત કરી કે આપણો બેટી વ્યવહાર ના હોય, રોટી વ્યવહાર છે. અને આપણે બધા એક મોદમાં બેસીએ છીએ. આપણે એક મોદમાં બેસીએ છીએ એટલે અઢારે સમાજ આપણને આગેવાન ગણે છે. તો આપણી પણ જવાબદારી થાય છે કે આપણે આપણા તા સમાજનું સારું કરીએ, પણ આપણી સાથે જે સમાજો રહેતા હોય એનું પણ આપણે સારું કરવું પડે. આપણે અહીંથી છૂટા પડ્યા પછી કેટલા એવા આગેવાનો હશે કે જેને અમે નિમંત્રિત નથી કરી શક્યા, રહી ગયું હશે, માફી માગીએ છીએ. ભરતભાઈ, એક એક જિલ્લે સંકલન સમિતિ જેવું બને, તાલુકે તાલુકે સંકલન સમિતિ જેવું બને, અને જે કોઈ રાજકીય કે સામાજિક નિર્ણયો લેવાના થાય ત્યારે બધા ભેગા થઈ મત મતાંતર હોય, વાદ વિવાદ થાય, પણ જ્યારે નિર્ણય કરીએ ત્યારે સાથે નિર્ણય કરીને નિર્ણયને પાડીએ એવો કોઈક એક નિર્ણય આપણે લેવો પડે. નહીં કે આજે હું, ભરતભાઈ, અમિતભાઈ, ગેનીબેન, બળદેવજી આવ્યા, તમે બધા ભેળા થયા, અને પાછા બાર મહિને અમે આવીએ ત્યારે જો ભેળા થવાના હોય હવે સિવાય તો એ ખોટું પડે. અમે આજે ભેળું કરવા આવ્યા છીએ એટલે તમારે રાત દાડો તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને ગામે ગામ ભેળું કરવાની પ્રક્રિયા કરવી પડે, વધારવી પડે. ખર્ચા કાપવા છે. કેમ ખર્ચા કાપવા છે?
શક્તિ વિદ્યાલય, આ બલદેવજીભાઈ, ચંદનજીભાઈ, ભરતજી અને મારા રામાજી, કીર્તિસિંહ, કનકસિંહ બધા બેઠા છે. બાબુજીને માણસાવાળા અને બાબુજી પાટણવાળા બધા બેઠા છે, દિનેશભાઈને, અમરતજીને બધા. એ શક્તિ વિદ્યાલય તમારા દાનથી બનેલું છે. બધા સમાજના દીકરા દીકરીઓને પીએસઆઈ કોન્સ્ટેબલની ટ્રેનિંગ માટે ખાલી ત્રણ હજાર રૂપિયા દીકરાના, રહેવું જમવું અને ક્લાસ ફ્રી, દીકરીના પંદરસો રૂપિયા. એમાં જો મહિનો અમે ચલાવતા હોઈએ તો તમારી જવાબદારી બને કે તમારા ગામમાંથી બે પાંચ દીકરા દીકરી ક્યાંક પરીક્ષા આલવા જાય તો સરપંચ અથવા સરપંચના સમકક્ષ અથવા થોડા સુખી સંપન્ન જેની જોડે ગાડી છે એવા લોકો નક્કી કરે, ચલો બેટા તમને ચારેયને જ્યાં તમારે પરીક્ષા આપવી છે ત્યાં હું લઈ જઈશ અને પરીક્ષા આપીને હું તમને પાછા લાવીશ. આવી પણ વ્યવસ્થા આપણે કરવી પડે. સમૂહ લગ્નની શરૂઆત કરનાર આપણે હતા. એ સમૂહ લગ્ન આપણા હાથમાં કેટલા રહ્યા? કેટલા કરીએ છીએ? સમૂહ લગ્નનો કોન્સેપ્ટ બદલો. સમૂહ લગ્ન ખર્ચાળ કરો ને વૈભવી કરો એને સમૂહ લગ્ન ના કહેવાય. સમૂહ લગ્ન ખર્ચા કાપવા માટે કરીએ છીએ, એવા નિર્ણય ના લેવાય. અમારે પ્રેમાનંદ બાપુ આવ્યા છે અલખના ઓટલે દહેગામથી. અહીંયા અમારા દેવરાજભાઈ ને બધા સમાજના આગેવાનો દહેગામના બેઠા છે. આજથી બે હજાર ત્રણમાં કે ચારમાં અમે નક્કી કર્યું હતું કે સમાજનું બંધારણ આ છે ને એનો અમલ કરીશું. આજે સાહીઠ ટકા દહેગામમાં એ બંધારણનો અમલ થાય છે. આપણે એવું ના કરી શકીએ કે આપણા ગામમાં દસેક દીકરીઓના વિવાહ જે વર્ષે થવાના હોય એ ગામમાં દસ જાનો એ જ ગામમાં બોલાવી જમણવાર ભેળો કરીએ, માડવો ભેગો કરીએ. બહુ આગ્રહ હોય તો દીકરીના ફેરા એના ઘરે ફરે અને વિદાય આપીએ ત્યારે ગામના ચોરે દસે દસ દીકરીઓને આખું ગામ ભેગું થઈને વિદાય આપે, એવા નિર્ણય આપણે ના લઈ શકીએ.
બિલકુલ.
જે એકલું ઘર છે એનું શું, જેનું કોઈ નથી એનું શું, અને એનું કોણ? આ નિર્ણયો તરફ પણ આપણે જવું પડશે. ખોટા ખર્ચાઓ કાપવા પડશે. તમારામાંથી સરકારી નોકરીની તૈયારી કરતા હશે તમારા પરિવારમાંથી. પહેલા બારમું ધોરણ પાસ હોય એ અરજી કરવામાં એનો નંબર લાગતો, એમાં ફેરફાર થયો. શું આવ્યો ફેરફાર? ગ્રેજ્યુએટ. કેટલી કયા તાલુકામાં કોલેજો છે તમારો દીકરો ગ્રેજ્યુએટ બને?
અને ગ્રેજ્યુએટ આવ્યું એ પહેલા બારમા ધોરણ વાળો દીકરો કે દીકરી પોલીસ તલાટી કી નોકરીમાં લાયકાત ગણાતી, એ ગ્રેજ્યુએટ થઈ ગયું. એ વખતે દોડ હોય, લાંબો કૂદકો હોય અને બીજી રમતો હોય, એને વધારાના માર્ક મળતા હતા કે નતા મળતા? અને અત્યારે બંધ થઈ ગયા. તે રોક્યા કોને? આપણા લોકોને રોક્યા. કોણે રોક્યા? આ ભારતીય જનતા પાર્ટીની સરકારે. ભરતભાઈ સાહેબ અહીં એમપી હતો અને આર્મીનો ભરતી મેળો કર્યો.
આપણા
પચાસ હજાર દીકરાઓ આર્મીમાં નવ દિવસ આવ્યા. સાંજે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, શિયાળાનું ટાણું હતું, ગાંટું ઓસીકું ને બ્લેન્કેટની વ્યવસ્થા. એક વખત આઠ નવ વાગે અમે ફરતા ફરતા એક દીકરો જમતો હતો, પૂરી શાક હતું, બીજું કંઈ નતું. મેં એના ખભે હાથ મૂક્યો, મેં કહું બેટા કેવું લાગે છે, સગવડ બરાબર છે? એ છોકરો ભરતભાઈ ધ્રુસકે ને ધ્રુસકે રોવા લાગ્યો. બાપુ બળદેવજી, અમિતભાઈ, મેં એને છાનો રાખ્યો. મેં પૂછ્યું, મેં કહું બેટા તકલીફ છે તને કઈ, કેમ રડે છે? તો કે સાહેબ બ્રાહ્મણનો દીકરો છું, છઠ્ઠી વખત નોકરીનો ઇન્ટરવ્યુ આપવા આવ્યો છું, તાલીમ આપવા આવ્યો છું, પહેલી વાર સાહેબ પૂરીને શાક મને મળે છે, બિસ્કિટને ચા કે પાણી ઉપર હું જઉં છું. ક્ષત્રિય જાગીરદાર હોય, ક્ષત્રિય ઠાકોર હોય, ક્ષત્રિય રાજપૂત હોય, એ કોઈ દાડો ભેદભાવ રાખતો નથી. અને જો આપણે જ્ઞાતિવાદ કર્યો હોત તો બીજા કોઈનો વારો નથી કર્યો, કરતા આવડતું નથી. પણ આ કળિયુગ છે, નહીં કરો તો વન વનના થઈ જશો, નહીં કરો તો ખતમ થઈ જશો.
વાહ.
અને એટલે તમને યાદ કરાવું છું, તમે ભેળા થાવ તો શું થાય અને તમે વન વનના થાવ તો શું થાય. ભરતભાઈ સાહેબ, એ યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ દિનેશ ઠાકોર ગેનીબેન, એક લાખ ક્ષત્રિયો ભેગા થયા ઉત્તર ગુજરાતના સાક્ષી છે આ બધા બેઠા. બસો ઘોડાઓ મહાભારતના એ વાક્યો સાથે આતશબાજી થઈ. અને જો તમને યાદ બરાબર આવતું હોય તો એક સ્ટેજ બનાવ્યું હતું અને સ્ટેજ ઉપર ખુરશી કેટલી હતી?
ત્રણ.
કોની કોની હતી?
ભરતસિંહ
ભરતભાઈ સોલંકી, શંકરસિંહ વાઘેલા અને શક્તિસિંહ ગોહિલ, ત્રણ જ ખુરશી રાખી હતી.
શંકરસિંહ વાઘેલા, વાઘેલા,
એ વખતે પણ ત્રીસ હજાર આગેવાનો હતા. એ વખતે પણ જગદીશ ઠાકોર જેવા સેંકડો આગેવાનો હતા. પણ બધાએ નક્કી કર્યું કે આપણો બાપ કોણ છે આપણે નક્કી કરવાનું છે, આપણા પૂર્વજો કોણ છે આપણે નક્કી કરવાનું છે, આપણો હાથ કોણ ચાલે આપણે નક્કી કરવાનું છે, અને આપણે મોટા કોને કરવાના છે નક્કી કરવાનું છે. અને નક્કી કરીને એટલા મોટા સ્ટેજ ઉપર ત્રણ જ ખુરશી હતી અને ત્રણ ખુરશીમાં અમે એ દિવસે બોલ્યા હતા કે આજે તમે ત્રણ કહેશો એ વસ્તી કરશે અને વસ્તી કરી સરકાર બનાવે તો તમે આ લોકો કે ત્રણ જણા કરજો. આટલી જ વાત કે બીજી વાત? પરિણામ ગુજરાતનું આવ્યું, થોડાક માટે રહી ગયા. તમે ભેળા થાવ તો આ થાય અને તમે છૂટા પડો તો બારમાનું ગ્રેજ્યુએટ થાય, રમતના માર્ક કપાઈ જાય, નોકરી ના મળે.
પૂરું થાય.
રોહિણી પંચે એક અહેવાલ આપ્યો કે ઓબીસી નું વર્ગીકરણ કરો. ઓબીસી માં જે સમાજો વધારે નોકરીઓ ત્રીસ વર્ષમાં લઈ ગયા છે એ સમાજની વસ્તી ગણતરી કરો અને એને ટકા ઓછા આલો. જેની વસ્તી વધારે છે એની વસ્તી ગણતરી કરો અને સત્યાવીસ ટકામાં એને પંદર વીસ ટકા વધારે આલો, તો ભાગ કોનો વધારે પડે? આ વાત રાહુલ ગાંધી કરે છે, આપણે જીલી.
નહીં.
जिसकी जितनी बस्ती उससी इतनी उसकी ભાગીદારી.
હિસ્સેદારી.
રાહુલ ગાંધી તમારા વકીલ થઈને વાત કરતા હોય, જો આ વાત આપણે નહીં ઉપાડીએ તો તમારો વકીલ પણ ક્યાંક પાછો પડી જશે. અને એટલા જ માટે આ સંગઠન એ સમૂહ લગ્નો ગામે ગામ કરે. એક સમાજ, એક બંધારણ આપણે ના બનાવી શકીએ? ખર્ચા ઓછા કરવા છે કે હજુ વીઘો મેલીને? ભરતભાઈ, તમે, હું અને શંકરસિંહ વાઘેલા શંખેશ્વર સમૂહ લગ્નમાં હતા, હેલિકોપ્ટરમાં હતા. એટલે બાપુએ મને પૂછ્યું કે જગદીશભાઈ, આ હેલિકોપ્ટરમાંથી તમને આપણા ગામો ચિયા અને આપણા ના હોય એ ગામો ખબર પડે? મેં કહ્યું એક મિનિટમાં પડે. મને કે લોકો, એટલે ભરતભાઈ કે લોકો, મેં કહ્યું કોરું ધાકોડ દેખાય બધું આપણું અને લીલું સમ દેખાય એ સામેવાળા.
કેમ દશા આપણી ખેતીમાં આવી? કેમ આપણી ગાય ભેંસ દોઢ બે લીટર વાળી? કેમ બસો કે ત્રણસો ગાયો ભેંસો રાખી અને ડેરીના ઉદ્યોગ આપણે નથી બનાવી શકતા? કેમ અગ્નિવીરમાં જવા વાળા, આર્મીમાં જવા વાળા દીકરા દીકરીને તૈયાર કરવામાં આપણે રૂપિયા નથી ખર્ચી શકતા? મને અમેરિકામાં કોઈ ભાઈબંધે કહ્યું કે અમેરિકા ને યુરોપમાં વિવાહમાં ખર્ચો ઓછો, ભણાવવામાં ખર્ચો વધારે, એટલે એ આગળ, અને આપણે વિવાહમાં ખર્ચો વધારે ને ભણવામાં અઢી રૂપિયા ફી આલવાની હોય તોય છોકરાને હાથ દાડા ટહેલાવાનો. આપણી ત્રુટીઓ, આપણી પોતાની મુશ્કેલીઓ માટે આપણે નહીં લડીએ તો કોણ લડશે? આપણા છોકરાને નોકરી નથી રાખવો, આપણા છોકરાને વ્યસની બનાવવો છે. હવે તો ભરતભાઈ પેલું પીલ લથડિયા ખાવા વાળું વ્યસન નથી, પેલી ચપટી દવા લઈ અને એક ફાકી મારો અને ચોવીસ કલાક સુધી અને કોઈ ભાન ના રહે એવું ડ્રગ્સ ગામડે ગામડે પહોંચી ગયું છે.
ડ્રગ્સ.
આ ડ્રગ આવે છે ક્યાંથી? એનો ફેલાવો કોણે કર્યો?
ભાજપ સરકાર.
તમારા છોકરાને ભણવા નહીં દેવાનો, શાળાઓ બંધ. તમારા છોકરાને નોકરી નહીં લેવા દેવાની, પરીક્ષાઓ નાપાસ, અને નાપાસ થાય એટલે બળ્યો જળ્યો. આ ડ્રગ્સ પાછળ પડીને તમારી યુવાની ખતમ કરવાનું કાવતરું જે લોકો કરી રહ્યા છે એની સામે આપણે લડવાનું છે. આજે ઉત્તર ગુજરાતના થોડાક લોકો ભેગા થયા છે. તમે જિલ્લે જિલ્લે ભેગા થવાનું રાખો. આ બેઠા છે બધા, તમે જ્યારે કહેશો ત્યારે આવશે. પ્રેમાનંદ બાપુ અને બાપુ અહીંયા બેઠા છે. સદારામ બાપા કે નોરતા દોલતરામ બાપાને વિનંતી કરું છું કે સાધુ સંતો પણ તમે ભેગા થાઓ. એક વર્ષમાં સમાજમાં ખર્ચા બંધ કરવા છે એનો એક રોડમેપ બનાવો. સમાજમાં જેના ઘરે મારી પધરામણી થશે, વ્યસન વગરનો હશે, છોકરાને ભણાવતો હશે, એના ઘરે જ હું જઈશ, એવા કોઈ નિયમો કરી અને એ દિશામાં પણ સાધુ સંતો કામ કરે, એ દિશામાં પણ આપણે કામ કરવું પડશે. આપણી બહેન દીકરીઓને પ્રશિક્ષિત કરવી છે, શિબિરો કરવી છે, આપણા યુવાન દીકરાઓ માટે શિબિરો કરવી છે અને શિબિરોમાં એ ભણતો થાય, ગણતો થાય અને તૈયાર થાય તેવી પણ વાત કરવી છે. છેલ્લી એક અગત્યની વાત કરીને મારી વાત પૂરી કરીશ. હમણાં કોઈ એક નવું પિક્ચર આવ્યું, મહારાણા પ્રતાપના વંશજનું, હે સાવા,
સાંગા. સાવા સાવા સાંગ. છાવા છાવા.
એ જે હોય એ સાવા, એવું જાગીરદારને ઠાકોરનું આવવાનું છે.
છે. વાહ વાહ, લાવો.
રબારી અને ક્ષત્રિયો વચ્ચે પણ વિખવાદ થાય એવું પિક્ચર આવવાનું છે.
અચ્છા.
અને દલિતોના તમે વરઘોડા ના કાઢવા દો એવું પણ આવવાનું છે. તમને કેમ પતાવવા? શું થયું આ પિક્ચરમાં? એક દલિતભાઈ બોલ્યા એટલે ઝઘડો કોનો થયો? કરણી સેના અને યાદવ સેના. બીજા બધા લેર થઈ કે ના થઈ? લેર થઈ કે નહીં બીજાને? અહીં ઝઘડો શું આવવાનો? પેલા વીસ વર્ષ પહેલા દલિતના બીજા સમાજનો ઝઘડો હતો, હવે દલિતને ક્ષત્રિય. પેલા પહેલા કોમી તોફાન મુસ્લિમ અને બીજા સમાજો વચ્ચે હતું, હવે કોમી તોફાન ઠાકોર દરબારને મુસલમાન વચ્ચે કરાવશે. એટલે એક ભગવાનને વાલો થાય અને સામેના વીસ વીસ જણા વીસ વર્ષ જેલમાં જાય. આ કાવતરામાં ભાજપના ફસાતા નહીં. કંઈ પણ થાય તો દોડી જજો, ભેગા થજો, ઠારવાનો પ્રયત્ન કરજો. અને ભરતભાઈ, રાજનીતિ કરવી હશે આપણે બધાએ અને ગુજરાતની ગાદી લેવી હશે તો અઢારે સમાજને સાથે રાખવા પડશે, અઢારે સમાજનો બચાવ કરવો પડશે, અઢારે સમાજના રક્ષણ માટેની જવાબદારી લેવી પડશે. ક્યાંક કોઈક તોફાન કરવા આવે ને મુસ્લિમના બે ગામ હોય અને એમાં આપણા જ છોકરાઓ બરબાદ થતા હોય અને આવે તો એને રોકવાની જવાબદારી પણ આપણી થવી પડે. ક્યાંક સો દીકરીઓ મુસ્લિમની પરણતી હોય અને ઠાકોર દરબારો દસ ઢોલ લઈને પટાક ખેલતા ખેલતા એનું મામેરું ભરે ને ત્યારે એકતાની વાત થાય. અને એ જ રીતે આપણી દીકરીઓના વિવાહ થતા હોય અને ક્યાંક સો રબારી આગેવાનો ઢોલના તાલે મામેરું ભરતા હોય એવી આગેવાની અને એકતા કરવાની પણ આપણી સૌની જવાબદારી છે. આ જવાબદારી સાથે આજે ભરતસિંહ સોલંકી આપણી વચ્ચે આવ્યા છે. આ જવાબદારી સાથે તમે જુઓ એકતા ગેનીબેન, કોંગ્રેસે કહ્યું કે ઉત્તર ગુજરાતમાં બે ઠાકોરને ટિકિટ આપવાની છે. ભરતભાઈ, ક્યાંય હું ખોટો હોઉં, અમિતભાઈ તો મને રોકજો, ટોકજો, બળદેવજી સાક્ષી છે. બળદેવજી, બનાસકાંઠાનું નામ નક્કી કરવાનું આવ્યું ત્યારે કોઈ નામ નક્કી થયું કે એક નામ નક્કી? એક નામ ગેનીબેનનું નક્કી થયું.
પાટણમાં ટિકિટની વાત આવી, બધાને પૂછવામાં આવ્યું, કોઈ નામ નહીં અને માત્ર ચંદનજી એક નામ નક્કી થયું. મહેસાણામાં બેઠા છે આગેવાનો, ત્રીજી ટિકિટ મહેસાણામાં આપવાની વાત આવી પક્ષ તરફથી. બધાને પૂછવામાં આવ્યું કોણ લડશે, કોણ લડશે, બધા લોકોને પૂછવામાં આવ્યું, બધાનું નક્કી થઈને રામજીભાઈ એક નામ આવ્યું. આ સમાજની એકતા છે, આ સમાજની તાકાત છે અને આ એકતા છે એટલે આજે ગેનીબેન આપણી વચ્ચે છે. આપણે એક હતા એટલે બીજા સમાજો એક થયા, આપણી એકતા હતી એટલે ચંદનસિંહ થોડાક માટે રહી ગયા, અને આપણી એકતા નથી તો ત્યાં આપણી શું દશા થઈ એ પણ આપણે જોયું છે. આવતા દિવસોમાં માત્ર રાજકીય નહીં, સામાજિક આપણો વટ રહે, પૈસા ખોટા ખર્ચવામાં આપણો વટ રહે, કુરિવાજો બંધ કરવામાં આપણો વટ રહે, આપણા દીકરા દીકરીઓ નોકરીએ લાગે, ધંધે લાગે અને અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર દસ છોકરા વિદેશ જતા હોય ને સો આગેવાનો એને વળાવવા જાય એવો વટ રહે, એવી વ્યવસ્થાના ભાગરૂપે આજે આ મિટિંગમાં આપણે ઉપસ્થિત થયા છે. ટૂંક સમયમાં જુદું જુદું કામ કરવા વાળાઓની શિબિરો ચાલુ કરીશું, એની સાથે ડાયલોગ કરીશું, વાતચીત કરીશું, વાટાઘાટો કરીશું અને એને પણ માર્ગદર્શન આપીશું. તમને બધાને વિનંતી કરું છું, ભરતભાઈ, ભાઈઓ ભાગે પડતું હોય અને જો ના પોકે ને તો ડખો થાય. કોણ બોલ્યું થાય છે? સાચી વાત છે. કોણ કોણ બોલ્યું?
થાય થાય ભાઈ ભાઈ નો ડખા હોય છે, બીજું તો શું.
ભરતભાઈ, મારે આ ચોખવટ કરવી છે, જેનો ગુનેગાર હું પણ છું. ઉત્તર ગુજરાતના છ જિલ્લામાંથી જો જાગીરદારને ભાઈઓ ગણતા હોઈએ તો એના ભાગે પડતું આપણે હાલવું પડે કે ના હાલવું પડે? અભયસિંહ, કાયમ તમે મને ઠુહાવો છો ને, આ ચોખવટ. છ સાત ટિકિટ ઠાકોરો લડે અને એક પણ કોંગ્રેસમાં જાગીરદારને ટિકિટ ના લે, ભાઈઓને ખોટું ના લાગે? અને ખોટું લાગે છે એટલે ચાર દાડા આગા પાછા થાય છે, ભૂકો નહીં નીકળી જતો. એના ભાગે માન્ય ભરતભાઈ હતા તોય અમે આપી શક્યા નથી, અમિતભાઈ હતા તોય અમે આપી શક્યા નથી, જગદીશ ઠાકોર હતો તોય અમે નથી આપી શક્યા. પણ વચને બંધાઈએ છીએ કે બે ટિકિટ ઓછી લેવી પડે તો ઓછી લઈશું, પણ તમારા ભાગનું હલાવીશું, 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 એમાં કોઈ ફેર.
મોતમાં ભાઈઓ બેઠા હોય ત્યાં તો બરાબરીનો હિસ્સો હોય ને, બરાબરીનો ભાગ હોય, અને બરાબરીના ભાગમાં ખભે જે દાડે લાકડું લેવાનું થાય ત્યારે તમે લો, અને તમારા ભાગે આવવાનું થાય ત્યારે અમે જો મહેનત કરવામાં પાછા પડીએ તો એ આગેવાનોમાં કંઈક કસર છે, કંઈક ખોટ છે, કંઈક દગો છે, એ વાત પણ હું આજે જાહેરમાં સ્વીકારું છું. અને એટલે જ આપણે તો ભેગા રહીએ, બક્ષીપંચને ભેગું કરીએ, દલિત સમાજને સાથે લઈએ, લઘુમતી સમાજને સાથે લઈએ, અને બીજા જે સમાજો, વેપારી વર્ગના સમાજો છે જે આપણી સાથે રહેવા માંગે છે, એવા લોકોને પણ સાથે લઈને આવતા દિવસનું ગુજરાત, આવતા દિવસનું આપણું ભવિષ્ય આપણે સુંદર બનાવીએ, એ જ વિનંતી સાથે પરમ કૃપાળુ પરમાત્મા ચોર્યાસીના ખાતાને વિનંતી કરું છું કે હે મારા ચોર્યાસીના ખાતા, રાજી રહેજે, આના ઉપર રાજી રહેજે. ચૈતરના દાડામાં વધામણા આ કરે છે, પૂજા આ કરે છે, નિવેદ આ કરે છે, દોડ આ લે છે, અને એના ઉપર આશીર્વાદ રાખજે. એ જ વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
લાભ બીજા લઈ જજો. લાભ બીજા લઈ લાભ.
આભાર.